ગામડામાં રહેતા કાશીબાને તેમનો દીકરો રવિ આગ્રહ કરીને શહેરમાં તેના મોટા બંગલે રહેવા લઈ ગયો. રવિને એમ હતું કે બા અહીં આરામ કરશે. પણ કાશીબાને એસી રૂમમાં બેસી રહેવું ગમતું નહીં. શહેરના લોકો માટે કાશીબા માત્ર એક ગામડાના અશિક્ષિત ડોશી હતા. પાડોશીઓ પણ તેમની ઠેકડી ઉડાડતા કે આ માજીને કાંઈ ખબર નથી પડતી. એક રવિવારે રવિના ઘરે મોટી પાર્ટી હતી. શહેરના મોટા મોટા અમીર લોકો આવ્યા હતા. કાશીબાએ જોયું કે ઘરમાં વધેલું ઘણું બધું સરસ જમવાનું કચરાપેટીમાં ફેંકાઈ રહ્યું હતું. કાશીબાને આ જોઈને બહુ દુઃખ થયું. તેમણે કોઈને કહ્યા વગર એ બધું જ ચોખ્ખું જમણ વ્યવસ્થિત પેક કર્યું અને પોતાના સોનાના કાનના ઇયરિંગ વેચીને જે પૈસા આવ્યા હતા તેમાંથી ફળો ખરીદ્યા. તેઓ એક ટેક્સી કરીને શહેરના છેવાડે આવેલા એક અનાથ આશ્રમમાં પહોંચ્યા. ત્યાંના ભૂખ્યા બાળકોને તેમણે પ્રેમથી જમાડ્યા અને તેમની સાથે રમ્યા. જ્યારે રવિને ખબર પડી કે બા ક્યાંય ગયા છે, ત્યારે તે ગભરાઈને તેમને શોધવા નીકળ્યો. તેની સાથે તેના શહેરના અમીર મિત્રો પણ હતા. જ્યારે તેઓ આશ્રમ પહોંચ્યા, ત્યારે તેમણે જોયું કે કાશીબા બાળકોને વાર્તા સંભળાવતા હતા અને બાળકોના ચહેરા પર અદ્ભુત સ્મિત હતું. આશ્રમના સંચાલકે રવિને કહ્યું, "તમારા બાએ આજે જે કર્યું છે એ કોઈ અમીર નથી કરી શક્યું. તેમણે માત્ર જમવાનું જ નહીં, પણ આ બાળકોને માની હૂંફ આપી છે." આ જોઈને રવિ અને તેના મિત્રો જોતા જ રહી ગયા. જે માજીને તેઓ ગામડિયા સમજીને અવગણતા હતા, એ માજીએ શહેરના પથ્થર જેવા દિલના લોકોને માનવતાનો પાઠ ભણાવ્યો હતો. રવિની આંખો ખુલી ગઈ અને તે દિવસે આખા શહેરમાં કાશીબાની ઉદારતાના વખાણ થયા.